અવાજ પાછળ શું આવે છે? હા, એટલે કદાચ એટલો અવાજ ન હોય. એકમ કસોટી જે મારા અગાઉના જે મિત્રોએ જે કીધું એ બધી સમસ્યાઓ કે સુધારણાઓ કે લાભ, આ બધાને સાથે લઈ અને જો હું એનું એક તારણ પર આવું તો એવું કહી શકાય કે એકમ કસોટી છે એ નિદાનાત્મક મૂલ્યાંકન માટે છે. ડોક્ટર કોઈ પણ દર્દીનું એની સમસ્યાઓ જાણી અને નિદાન કરશે અને તો જ એ ઉપચાર કરી શકશે. એટલે એકમ કસોટી છે એ નિદાન માટે છે. હવે નિદાનને આગળ જાઉં છું. હું મારા દ્રષ્ટિકોણથી એમ વિચારું છું કે ફક્ત નિદાન એટલે બાળકનું જ ના, સરકારી કેટલાક પ્રોજેક્ટની અંદર હું જોઉં છું તો અધ્યયન નિષ્પત્તિની જે સિદ્ધિ છે એ નથી સિદ્ધિ થઈ, તો એના માટે મારે નિદાન પર આવવું પડે છે. મારું ખુદનું સ્વમૂલ્યાંકનથી હું નિદાન કરું છું કે ક્યાંક મારા જે કોમ્પ્યુટરનો ઉપયોગ છે અથવા કે આઈસીટીનો ઉપયોગમાં હું ભૂલ કરું છું, ક્યાંક મેં પ્રોજેક્ટને સમજાવવામાં ભૂલ કર્યો છે, ક્યાંક મારું જે પ્રેઝન્ટેશનની રીત ખોટી છે, ક્યાંક મારી પદ્ધતિ ખોટી છે, ક્યાંક મારું ઇનોવેશન ખોટું છે, ક્યાંક મારી મર્યાદા છે. તો એ મારું સ્વયં મૂલ્યાંકન કરવાની મને તક મળે છે. ક્યારે? કે વિદ્યાર્થીએ એકમ કસોટીમાં આપેલો જે જવાબ છે, એ જવાબ જે આપ્યો છે એ જવાબ આપવા માટે કઈ રીતે પ્રેરાયો, એને કયું પુસ્તક વાંચ્યું, એણે શિક્ષકનું કયું એક્ઝામ્પલ ધ્યાન પર લીધું, એણે કયો પ્રોજેક્ટ, કઈ બાબત એવી થઈ કે એને આ ખોટો જવાબ આપવા માટે પણ પ્રેર્યો, એને આ જવાબ તરફ દોરાઈ ગયો, એ દિશા ચૂક પણ થઈ ગયો અથવા એ દિશા ઉપર આવી ગયો, એ મને ક્યારે ખ્યાલ આવશે? એકમ કસોટીમાં એણે આપેલો જે ઉત્તર છે એ ઉત્તર હું વાંચીશ ત્યારે એ વાંચીશ એનું અક્ષર જ્ઞાન ક્યાં છે, એનું સર્જનાત્મક ક્યાં છે, એનું ચિંતન કેમ છે, એનું તર્ક કેમ છે, કેમ આ તર્ક પર એ આવ્યો, એ બધું ક્યાં થશે? જ્યારે એકમ કસોટી સ્વરૂપે ઉત્તર વહીમાં એના ઉત્તરો મારી સાથે પાસે આવશે અને આવશે ત્યારે વિદ્યાર્થી બરાબર નું સાઈડ પર વિચારીએ, પણ એક શિક્ષક તરીકે પહેલો પ્રશ્ન મને આ થશે, પછી સૂચનાઓ ઉપર આવીશું કે હવે મારે અધ્યયન નિષ્પત્તિના અનુરૂપ એકમ કસોટીમાં કઈ સૂચના આપવી. બીજું, જો વિદ્યાર્થી તરફી વિચારીએ તો વિદ્યાર્થી માટે પણ એકમ કસોટી ખૂબ સારી છે. એટલા માટે નિદાનાત્મક કે જો વિદ્યાર્થી સ્વયં વિચારે કે ખરેખર ટીચરે જે પાઠ ચલાવ્યો છે એમાં હું હાજર પણ હતો, તો મને કેમ અડધું જ યાદ રહ્યું, અથવા શા માટે હું આનો જવાબ સારી રીતે નથી આપી શક્યો, શા માટે એની રજૂઆતમાં મારી ભૂલ પડી છે? તો એ પોતાનું સ્વમૂલ્યાંકન થશે, ત્યાંથી એની શરૂઆત થશે. પહેલા જે કસોટી લેવાતી એ કસોટી એવી રીતે લેવાતી વાર્ષિક. હવે એક એક્ઝામ્પલ આપું કે દાખલા તરીકે મારી કોઈ વસ્તુ પડી ગઈ છે, તો એ વસ્તુને ક્યાં શોધીશ અને હું એ ક્યારે શોધીશ? એ વસ્તુ ત્યારે જ શોધીશ જ્યાં પડી ગઈ છે ત્યાં શોધીશ, જે તે સમયને નજીકના ગાળામાં શોધીશ. તો એકમ કસોટીનું કામ શું છે? આ છે કે એકમ ચાલ્યો છે, ખૂબ જ નાનો ટૂંકો પીરિયડ છે, ટૂંકો સમયગાળો છે, ટૂંકું વિષય વસ્તુ છે. આ દરેક નાના નાના ટુકડાની અંદર જો એને પુનઃ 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 પુનરાવર્તન, મહાવરો અને વારંવાર એના ઉપર એ બાબત પર જો દ્રષ્ટિકોણ ડાલવા, એટલે કે દ્રષ્ટિકોણથી હેતુપૂર્વકનું જો કામ કરવામાં આવશે તો ચોક્કસ એનું રિઝલ્ટ મળશે. એટલે એકમ કસોટી છે એ વિદ્યાર્થી માટે પણ સ્વયંનું નિદાન કરે છે, શિક્ષક પણ સ્વયંનું નિદાન કરે છે. આ નિદાન થશે તો એના તારણ સ્વરૂપે કોઈક રિઝલ્ટ આવશે. એ રિઝલ્ટમાં આપણે જોઈએ છીએ કે ટીચરોની જે તાલીમ યોજાય છે એ તાલીમ ક્યારે યોજાય છે? વિદ્યાર્થીએ આપેલા ઉત્તરોમાં વિદ્યાર્થી કેમ ઉત્તર નથી આપ્યો, તો ઇનોવેટિવ પેડાગોજીનો કન્સેપ્ટ આવે છે. ક્યાંક કોઈ રિઝલ્ટ આવશે, ક્યાંક કોઈક નિદાન આવશે, તો એના પર સંશોધન થશે, ક્રિયાત્મક સંશોધન થશે, બરાબર? એ ટોપિક શા માટે નથી આવડ્યો, શિક્ષક તરફી કયા પ્રયત્નો કચાશ રહ્યા, એ ઉપરથી પણ તાલીમથી એમને પૂર્ણ કરવામાં આવશે. એટલે બીજું કે એકમ કસોટીની અંદર પહેલા જે આપણે ક્રિયાત્મક કસોટી અને બીજી કસોટીઓ કરતા, એ કસોટીઓ ઓનલી ફોર માહિતીલક્ષી તરીકે આપણે જોતા. હવે તમે જો એક નજર મારશો તો આ જે જીવંત છે એને વાસ્તવિક દુનિયા સાથેના એના એક્ઝામ્પલ સાથે આપણે એને ચકાસીએ છીએ. હોલિસ્ટિક ડેવલપમેન્ટ, સર્વાંગીણ વિકાસ, કોઈ એક પક્ષી વિકાસ નહીં. પહેલા તો શું, ભણવામાં હોશિયાર હોય, ભાઈ ભણ્યો પણ ગણ્યો નહીં, પણ ગણતરનું શું આવે છે? ભાઈ ભણ્યો બરાબર છે, પણ ગણતરનું શું છે? તો જે એકમ કસોટીના જે પ્રશ્ન છે એ જે તે એકમની અંદર છે પણ એકમને અનુરૂપ છે. એક્ઝામ્પલ તરીકે દસમાનું ઉદાહરણ છે કે જુમા ભિસ્તીનો પાઠ છે, પાડો છે, પાડાની એના સાથેની જે સંબંધો છે, બરાબર, ભાવાત્મક બાબતો છે, અને એની અંદર એક જીવદયાનો એક એક્ઝામ્પલ આપે છે, બરાબર, અને એક પશુનો વ્યક્તિ સાથેનો પ્રેમ છે. હવે એ જ વસ્તુ મારે જો એકમ કસોટીમાં પૂછવાની હોય તો એમ પૂછો કે ભાઈ તમારી આસપાસમાં તમને એવી કોઈ ઘટના કે કોઈ પ્રસંગ યાદ છે કે તમારો એની સાથેનો કોઈ સંબંધ પશુ પક્ષી પ્રાણી સાથે તમે કેવી રીતે નિભાવ્યો, એના વિશે 5 વાક્ય લખો. ત્યાં તો કોઈ જુમા સાથેનો પાઠ નથી, પણ એ ભણી ગયો છે, પણ એકમ કસોટીમાં આ ટાઈપના પ્રશ્નો આપવાનો પ્રયત્ન થાય છે.
વિદ્યાર્થીને જીવંત વાસ્તવિક જીવન સાથે જોડવાનો પ્રયત્ન થાય છે અને આ બધું નાના નાના તબક્કામાં થાય છે અને ખૂબ જ ઝીણવટથી થાય છે. એટલે શિક્ષક તરફથી પણ એને ખૂબ સારું નોલેજ મળી રહે છે. વિદ્યાર્થી પોતાનું સ્વમૂલ્યાંકન કરીને ઘરે વાલી સાથે પણ મદદરૂપ થઈને પોતે ક્યાં અટક્યો છે, કેટલું કચાશ રહી છે, એને વારંવાર પુનરાવર્તનથી એ પોતાની જે કચાશ છે એને પૂર્તિ કરવાનો એને તક મળે છે. શિક્ષકને પણ તક મળે છે, વિદ્યાર્થીને તક મળે છે. એટલે મારા અભિગમથી એકમ કસોટી છે એ નિદાનાત્મક મૂલ્યાંકન છે. નિદાન થશે તો રોગ પકડાશે, રોગ પકડાશે તો દવા જરૂર મળશે. Okay, thank you.